નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્યાની રાજધાની નેબોરીમાં એક ભયંકર વિમાન દુર્ઘટના બની છે, જેમાં છ લોકોના મોત થયાના અહેવાલ છે. મૃતકોમાં બે ડોક્ટર, બે નર્સ અને બે સામાન્ય લોકોનો સમાવેશ થાય છે. કેન્યા સિવિલ એવિએશન ઓથોરિટીએ ત્યારે અકસ્માતની પુષ્ટિ કરતા કહ્યું કે એર એમ્બ્યુલન્સ રહેણાંક વિસ્તારમાં આવેલી એક શાળાની ઉપર પડી ગઈ હતી. વધુ વાત કરવામાં આવે તો આંબુ કાઉન્ટી ત્યારે કમિશનર એની વાકુએ ત્યારે અકસ્માત અંગે માહિતી આપી હતી. આ અકસ્માત સ્થાનિક સમય મુજબ 7 ઓગસ્ટના રોજ બપોરે બાદને 14 વાગે થયો હતો. એર એમ્બ્યુલન્સ વિલ્સ એરપોર્ટના સોમાલિયાના ત્યારે હર્ગેસા શહેર જવા માટે ઉડાન ભરી હતી. ટેકઓફ થયાના 3 મિનિટ પછી તે એર એમ્બ્યુલન્સ ત્યારે રડારની ગાયબ થઈ ગયું હતું અને એટીએસની સાથેનો સંપર્ક પણ તૂટી ગયો હતો. વધુ વાત કરવામાં આવે તો જેમાં ઉટવાલા ત્યારે માવિકોક માધ્યમિક શાળાની ઉપર જ્યારે એમ્બ્યુલન્સ પડી હતી, ત્યારે મિત્રો, પડતાની સાથે તેમાં આગ લાગી ગઈ હતી. અકસ્માત જોઈને લોકોના ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા. બચાવ કામગીરી હાથ ધરી હતી. લોકોને પોલીસને વિમાન દુર્ઘટનાની જાણ કરી હતી. રાષ્ટ્રીય પોલીસ સેવા અને કેન્યાના સંરક્ષણ દળે સંયુક્ત રીતે બચાવી કામગીરી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.